જીવનમાં અમે જોયું છે મુક્તો. એવો જ એક પ્રસંગ બનેલો ઓગણીસો ચોર્યાસીમાં, મેં નજરે જોયેલો. હું એ વખતે સંતમાં હતો, સાધુમાં હતો, નિકટમાં હતો. એક વિરોધી અમદાવાદનો ખૂનખાર ગુંડા તત્વમાં મોખરે નામ કહેવાય, હું નામ નથી બોલતો, સભા છે એટલે, અમદાવાદનો પ્રસિદ્ધ ગુંડા તત્વમાં, અસામાજિક તત્વમાં જેનું મોખરે નામ આવે, અને એવી વ્યક્તિ પોતાના આઠ દસ જણની ટોળકી સાથે આવીને બાપજીને એમ કે કે બાપજી, આ પ્રમાણે જો તમે આ મંદિર છોડીને ચાલ્યા જાઓ અને સાત દિવસની હું મહેતલ આપું છું, સાત દિવસમાં જો તમે મંદિર નહીં છોડો તો કાં તો હું નહીં અને કાં તો તમે નહીં. મુક્તો ભલ ભલા એનાથી ડરતા. આ દિવ્ય પુરુષના મુખારવિંદ ઉપર કોઈ રેખામાં ફેરફાર નહીં. બધા ટ્રસ્ટીઓ બેઠેલા, બધા હરિભક્તો બેઠેલા, બધા ડરી ગયા. એ ઉઠ્યા પછી બધા ચોધાર આંસુ પોકે ને પોકે રડવા માંડ્યા. બાપજી આ શું થશે? બાપજી કે રડો છો શું? બાપજી એ વખતે એમને બોલી ગયેલા પેલા ભાઈને, તમારા શબ્દો સાકાર થશે. એક જ શબ્દ બોલેલા, કયો? તમારા શબ્દ સાકાર થશે. કાં તો હું નહીં, કાં તો તમે નહીં, તમારા શબ્દો સાકાર થશે. બધાએ કહ્યું બાપજી શું થશે? બાપજી કે આપણા ભેળા ભગવાન છે, આપણા રૂવાડે રૂવાડે શ્રીજી મહારાજ છે. ગુંડા તત્વ મોટું કે ભગવાનનું તત્વ મોટું? આપણી પાસે ભગવાનનું બળ છે, એની પાસે સત્તાનું ને અસામાજિકતાનું બળ છે, એની પાસે અહંકારનું બળ છે, આપણી પાસે મહારાજનું બળ છે. અને મુક્તો બાપા શબ્દ બોલેલા, એમ જ થશે, તમારો શબ્દ સાકાર થશે. મુક્તો ચોથે દિવસે ગુજરાતના તમામ ન્યૂઝપેપરોમાં મોટા અક્ષરે સમાચાર પ્રસિદ્ધ થયા કે આ પરિવાર આખો પોતાના આખા પરિવાર સાથે ગાડી લઈને જતા હતા, ભયંકર એક્સિડન્ટ થયો, આખો પરિવાર ચોથે દિવસે નેસ્ત નાબૂદ થઈ ગયો. મુક્તો આખો પરિવાર ખતમ. એક વૃક્ષ જોડે ગાડી ભટકાણી, પોતે ડ્રાઇવિંગ કરતા હતા ભાઈ. મુક્તો અહંકાર કોઈનો ચાલતો નથી, અને એક મોટા પુરુષ સામે અહંકાર. ગોપાળાનંદ સ્વામીએ જેમ કહ્યું કે રંગીલદાસ નહીં આવે, મુક્તો આ મોટા પુરુષની શબ્દની લીલા સામર્થ્ય. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની વાતો કોઈ વાંચે તો એને ખબર હશે, સ્વામીની મુખ્ય બે વધારા હતી. સેવકે નાનપણમાંથી જ ગુણાતીતાનંદ સ્વામીની વાતોનો અભ્યાસ ખૂબ કરેલો, એટલે સેવકે તો સ્વામીની મુખ્ય બે ધારા હતી કે સ્વામીની વાતોમાં બે, એક નિષ્ઠાની વાતો, સ્વામિનારાયણ ભગવાનની ઉપાસનાની નિષ્ઠાની વાતો અને વિષય ખંડનની વાતો. સ્વામીની વાતોમાં ખૂબ પ્રભાવ જોવા મળે. એવું કહેવાય કે ગુણાતીતાનંદ સ્વામી રાત્રિ દિવસ કોઈ દિવસ જોયેલા નહીં. જુનાગઢની ભૂમિ પર ચાલીસ વર્ષ ચાર માસ અને ચાર દિવસ સ્વામીએ વાતો, એટલી વાતો કરી છે, એટલી વાતો કરી છે, એટલી વાતો કરી છે. સ્વામી કોઈ દિવસ થાક્યા નથી, સોપો પડવા દીધો નથી. એવું કહ્યું છે, કોઈ દિવસ સોપો પડવા દીધો નથી. મુક્ત આ દિવ્ય પુરુષે પોતાના ચોસઠ વર્ષના સાધુકાળ દરમિયાન બોલો કોઈ દિવસ વાતોનો સોપો પડવા દીધો નથી. ઓગણીસો ને સિત્યાસી છ્યાસીની સાલની વાત છે. ઓગણીસો છ્યાસીમાં આપણું એ વખતે વાસના મંદિરનું કામ ચાલતું હતું, પરંતુ આપણું જૂનું એક જ ઘનશ્યામનગર મંદિર હતું, નાનકડું હરિમંદિર. પાડોશમાં સંતો પધરામણી આવેલા. મંદિરની પાડોશમાં જે હરિભગતનું ઘર, અન્ય સંસ્થાના હરિભગત હતા અને એમના સંતો, એમના ત્યાં પાંચ સંતો પધરામણી આવેલા. એમને ખબર પડી કે બાજુમાં મંદિર છે અને દેવનંદન સ્વામી બિરાજે છે. નામથી પરિચિત હતા બાપજીના, એમના મોટા સંત હતા, એમની સંસ્થાના મુખ્ય સંત, અને બીજા ચાર સંતો, પાંચ સંતો પધરામણી આવેલા. એમને ખબર પડી કે બાજુમાં મંદિર છે અને સંતો બિરાજે છે, એટલે દર્શને આવ્યા. બાપજી એમને મોટેરા સંત હતા એટલે ઊભા થઈને સન્માન આપ્યું. બાપજી અજાત અજાત શત્રુ સંત હતા. મુક્તો કોઈ દિવસ સ્વામિનારાયણ સંપ્રદાયના કે કોઈ સંતો પ્રત્યે ક્યારેય ક્યારેય પણ એ દિવ્ય સંતે પરાયાપણાનો, પારકાપણાનો ભાવ એમણે કદી જીવનમાં રાખ્યો નથી મુક્તો, કદી પણ નહીં.
અમે સંતો એક દિવસ ગાડીમાં બેસી અને જતા હતા, સુરત સુરત આવતા હતા. આઠ દસ સંતો હતા ગાડીમાં, બાપજી આગળ બિરાજેલા. અમારી ગાડી થોડી સ્પીડમાં, સોની લગભગ સ્પીડમાં જતી હતી. બાજુમાં એક ખેતર હતું રોડની નીચે, અને કેટલાક સંતો ત્યાં લઘુ પાણી કરવા, બીજી સંસ્થાના કોઈ સ્વામિનારાયણના સંતો લઘુ પાણી કરવા માટે ત્યાં ઉતર્યા હશે. સંતોના ભગવા વસ્ત્રો તરત દેખાઈ જાય. અમારા બધાની દ્રષ્ટિ પડી. ગાડી અમારી તો રોડ ઉપર પાસ થઈ ગઈ. બાપજીએ તરત પૂછ્યું, સંતો ક્યાંના સંતો લાગ્યા? અમને બધાને પૂછ્યું, ક્યાંના સંતો લાગ્યા, કોના સંતો લાગ્યા? એટલે અમે સંતોએ બધાએ અનુ અનુમાન કરવા માંડ્યું કે બાપા વડતાલના હશે, કાળુપુરના હશે, આ ફલાણાના હશે, ફલાણી સંસ્થાના હશે, ફલાણી સંસ્થાના હશે. બધાને જે ખ્યાલ આવ્યો, અનુમાન થયું એ બધાએ કર્યું. પાંચ હાથ જવાબ આવ્યા. ત્યારે બાપજી હસતા હસતા કે સંતો, આપણે આવી માથાકૂટમાં નહીં પડવાની, સંતો સ્વામિનારાયણ ભગવાનના હતા. સમજાયો શબ્દ? આવી સંકુચિતતા આપણા માનસમાં ના ઘાલશો. સંતો મહારાજના હતા, સ્વામિનારાયણના સંતો છે, જેમણે કોઈ દિવસ બાઉન્ડ્રી બાંધી જ નથી. કોઈ દિવસ અહીં બેઠેલા કોઈ નહીં ક્યારેય કહ્યું નથી કઈ ન જવાય, નહીં ન જવાય. કદી નથી કીધું કોઈ કોઈ હરિનો લાલ આંગળી ઊંચી કઈ નહીં કહી શકે. આખા સમાજમાં મેં કોઈ દિવસ ચાલીસ વર્ષમાં સાંભળ્યો નથી કે અહીં ન જવાય, અહીં ન જવાય, અહીં ન જવાય, અહીં ન જવાય. આ પારકો છે, આ પરાયો છે, આપણો નથી. આ વિચાર એમણે અમને કોઈ દિવસ એવી સંકુચિતતાઓ, એવી વાડાબંધી, એવી ભેદરેખાઓ આખા સમાજમાં કોઈ અમારા સાધુને, કોઈ હરિભગતને અંદર ઘૂસવા દીધી જ નથી. આપણી હોસ્પિટલ થઈ ને, જ્યારે એનો જ્યારે જે દિવસે એનું ઉદ્ઘાટન થયું, છઠ્ઠી જાન્યુઆરી હતી, એકવીસ માર્ચે એનું એનું લોકાર્પણ થયું, પણ જ્યારે એનું મહાપૂજા થઈ અને ઉદ્ઘાટન થયું છઠ્ઠી જાન્યુઆરી, રાત્રિનો સમય હતો. મને બાપજીએ બાપજી જમાડતા હતા, હું જોડે ઊભો હતો. બાપજી કે સ્વામી એક વાત યાદ રાખજો, આપણી હોસ્પિટલમાં એક તો કોઈ દિવસ નફાની દ્રષ્ટિ ના રાખશો, એક રૂપિયો નફો નહીં કમાવાનો આજે કે ભવિષ્યમાં. બીજું સ્વામી આપણે જે હેતુથી કરી છે સ્વામી, આગળ જતા મહારાજ સગવડ આપે તો જીરો બિલથી આપણે હોસ્પિટલ ચલાવજો. કયો શબ્દ વાપર્યો? જીરો બિલિંગથી. જીરો બિલિંગ એટલે સમજ્યા ને પહેલા, એવી રીતે હોસ્પિટલ ચલાવજો. અને સ્વામી ભૂલતો નહીં હો. અને બાપાએ શું શબ્દ વાપરેલા, હું બેઠા શબ્દો કહું છું તમે, સ્વામી ભૂલતો નહીં, આ હોસ્પિટલમાં કોઈ પણ સંપ્રદાયના, સ્વામિનારાયણ સંપ્રદાયના માત્ર નહીં, કોઈ પણ સંપ્રદાયના કોઈ પણ સાધુ સંત આવે, કોઈ દાડો એક પૈસો ફી ના લેતા એમની પાસેથી.
બોલો, કોઈ પણ સાધુ સંત આવે, કેટલી વિશાળતા શીખવાડી છે અમને. બરોબર, કોઈ દિવસ સંકુચિતતા નાખી જ નથી, ઝેર નાખ્યું જ નથી અમારા મગજમાં. કોઈ દિવસ કોઈ સંસ્થા પ્રત્યે, કોઈ સાધુ પ્રત્યે, કોઈ સંત પ્રત્યે, કોઈ કોઈના માટે ઝેર નાખ્યું જ નથી. બરોબર, બધા ઈષ્ટ આપણા માટે, બધા પૂજનીય. હા, સાર અસાર સમજવાની રીત શીખવાડી છે, સંત અસંતની રીત શીખવાડી છે કે જેથી કરીને મુક્તો એ અધ્યાત્મ માર્ગમાં જરૂરી છે, છેતરાઈ ના જવાય. એટલે એક પેન લેવા જવું હોય તો પણ અમે કહીએ છીએ, એક પેન લેવા જાઓ ને તો એ તમે આમ બે લીટા કરીને લો છો, લખીને લો છો. એક નાળિયેર લેવા જાઓ ને વીસ રૂપિયાનું, પચીસ રૂપિયાનું, તો આમ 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 હલાઈને લો છો. એક દસ રૂપિયાની તાવડી લેવા જાઓ ને તો પણ આમ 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 ટકોરા મારીને લો છો. લઈએ છીએ ને પેલા આપણે. તો જેને આપણો જીવન હોપવાનું હોય અને જેના દ્વારા ભગવાનને પામવાનું હોય અને સંતને જોવા જોઈએ, જોવા જોઈએ, એની સંતતાને જોવી જોઈએ, સાધુતાને જોવી જોઈએ. અમારામાં કેટલા ગુણ છે સાધુના એ તમારે જોવા જોઈએ. એ સાધુતાને ઓળખવાની રીત શીખવાડી છે, પરંતુ અભાવ નથી ગાલ્યો. પેલે બાજુમાં હરિભગતના ઘેર સંતો પધારેલા, અન્ય સંસ્થાના સંતો હતા, મોટેરા સંતો હતા, સૌથી મોટા સંત હતા, અને એ પણ વિના સંકોચે દર્શન કરવા આવ્યા. બાપજીને બે મોટા સંત એટલે બે ભેટી પડ્યા. બાપજી એમને પોતાની જોડે આસન ઉપર બેસાડ્યા. પેલા સંત જે આવેલા ને એમણે કહ્યું, હાથ જોડી બાપજીને કહ્યું, બાપજી સ્વામી, મેં એવું સાંભળ્યું છે કે તમે વચનામૃત ઉપર ખૂબ સારી વાતો કરો છો. બાપા કોઈક વચનામૃતની વાત કરો ને, થોડી વાર અમારે તમારો લાભ લેવો છે. બાપા વચનામૃતના પ્રખર આચાર્ય કહેવાય, તો જેને એક એક વચનામૃતનો એક એક શબ્દ, એનો પ્રત્યક્ષાર્થ શું થાય, સ્વામિનારાયણ ભગવાન કયા હેતુથી આ વચનામૃતમાં કઈ વાત કરી છે, શા માટે મહારાજ બોલ્યા છે. હવે મહારાજ કયા હેતુથી બોલ્યા હોય એ તો મહારાજ જ જેના બોલનારા હોય ને એ કહી શકે. ભાઈ, પેલા સંતે આટલું કહ્યું કે સ્વામી એક વચનામૃત, એમને સ્વામી કહીને કહ્યું કે સ્વામી એક વચનામૃતની વાત કરો ને થોડી વાર. અને બાપજીનું અતિ પ્રિય વચનામૃત, જે બસો ને તોતેર અમદાવાદ દેશના બસો તોતેર વચનામૃત, વડતાલ દેશના બસો બાસઠ વચનામૃત, પરંતુ એમાંનું શ્રેષ્ઠ વચનામૃત પ્રથમ પ્રકરણનું એકાવનમું વચનામૃત, ગઢડા પ્રથમનું એકાવનમું વચનામૃત. અને એકાવનમું વચનામૃત બાપાએ લીધું.
અને વાત શરૂ કરી મુક્તો અડધો કલાક, કલાક, બે કલાક, ત્રણ કલાક, સાંજના ચાર વાગ્યે શરૂ કરેલું, સાત સવા સાત થઈ ગયા. પેલા સંત, પેલા મોટા સ્વામી આમ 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 જોઈને સાંભળ્યા જ કરે, સાંભળ્યા જ. એમની જોડે વાળા સંતો બીજે પધરામણી હતી, મોડું થતું હતું, બાજુમાં એમ ઈશારો કરે, હાથ અડાડે, સ્વામી બહાર જવાનું છે, આપણે મોડું થાય છે. ત્યારે પેલા સંત આમ આમ કર્યા કરે, આમ જોઈને આમ આમ સંતોને આમ આમ કર્યા કરે, બેહો બેહો. બોલો સવા ત્રણ કલાક, સવા સાત વાગ્યા સુધી એ સંત એક ધાર્યા આ દિવ્ય પુરુષ સામું અંદરથી પ્રવાહ જે નીકળતો હોય અને સ્વામિનારાયણ ભગવાન જેમ સ્વયં બોલતા હોય, પેલા સંત મોટા સંતના હૈયામાં ટાઢું ટાઢું થતું હોય. અને હવા હાથ વાગ્યા, સવા ત્રણ કલાક સુધી બેઠા. આરતીનો સમય થયો એટલે બાપજીએ ઇતિ વચનામૃતમ કર્યું. તો વચનામૃતની ત્રણ જ લીટી લેવાઈ હતી. કેટલી લીટી ભઈલા? ત્રણ લીટીમાં ત્રણ કલાક જેણે કાઢ્યા હતા અને ત્રણ લીટી લેવાઈ હતી. અને ત્યારે ઉઠતા ઉઠતા બાથમાં ઘાલીને ભેટી પડ્યા પેલા મોટા સ્વામી. અને એમના સંતોને શું કહે છે સાંભળજો. સંતો, આપણે ગોપાળાનંદ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામીની વાતો વાંચી છે, આપણે ગુણાતીતાનંદ સ્વામીને ગોપાળાનંદ સ્વામીને જોયા નથી, નિત્યાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામીને જોયા નથી. આ સંતના સ્વામીના દર્શન કરો. આજે આપણને ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામીની વાતો નહીં, એમના પ્રત્યક્ષ દર્શન થયા. મુક્તો, આ કોઈ અમારા શબ્દો નથી, જેણે અનુભવ્યું છે ને એના શબ્દો છે. હું હું તો એમનો શિષ્ય છું એટલે કદાચ કહું કે ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામીના દર્શન આમાં થતા હતા, તમે જ શિષ્યો છો તો કહો. પરંતુ એક પારકા જે બીજા જે અન્ય સંસ્થાના મોટેરા સંત એમ કે કે મેં આજે આજે હું ધન્ય થઈ ગયો, સંતો આપણે ધન્ય થઈ ગયા, આજે આપણને ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામીના દર્શન થયા. એ દિવ્ય પુરુષની આજે દિવ્યાંજલિ આમાં આપણે બેઠા છે. ગુણાતીતાનંદ સ્વામી કેવા દિવ્ય સંત, સાક્ષાત સાધુતાની મૂર્તિ, સાક્ષાત સાધુતાની મૂર્તિ. મુક્તો બ્રહ્માનંદ સ્વામી વાલી ઘોડાને એમ ધબ્બો મારે અને નિષ્કામી કરી નાખે, એક પશુને નિષ્કામી કરી નાખે. સંપ્રદાયનો ઇતિહાસ છે. મુક્તો આ દિવ્ય પુરુષ પોતે કેવા નિષ્કામી એની વાત હું તમને શું કરી શકું? પરંતુ મુક્તો અમે જોયા છે સંતતા સાધુ થવા માટે આવનારા આજના યુવાન જુવાન ભણેલા ગણેલા દીકરાઓ હોય, મુક્તો કેટલોય કચરો મેં પી ગયો હોય. આજનો મોબાઈલનો યુગ છે, આજનો કોમ્પ્યુટર યુગ છે, આખી દુનિયાનો કચરો અંદર પેઠેલો હોય. અને દિવ્ય પુરુષ પાસે આવે, હાથ જોડીને ખોળામાં માથું મૂકે, બાપા કામ વાસના પીડે છે, દયા કરો. અને બાપા આમ ધબ્બો મારે અને અંદરથી નિષ્કામી કરી નાખે. એક નહીં સેંકડો સાધુઓ છે આજે. પશુ જેવા, ઘોડા જેવા, પશુ જેવા કામીને પણ એવા, અરે મુક્તો, આ તો હું સાધુની વાત કરું છું. આ સંસ્થામાં તમને અતિશોક્તિ, હવે જે વાત કરું છું ને અતિશોક્તિ લાગશે કદાચ, પણ નરી હકીકત છે. મનાય એવી નથી. આ બુદ્ધિથી માનવા જશો તો મનાય એવી નથી. મુક્તો, આ ઘોર કડીકાળ છે. આજે ગ્રહસ્થાશ્રમમાં રહીને એક અવેરી વર્તમાન પડાવવું ને, પરસ્ત્રીનો સામે કુદ્રષ્ટિ ન કરવી કે પરસ્ત્રીનો સંગ ન કરવો, એટલું રાખવું ને એ તમારા ગ્રહસ્થો માટે બહુ અઘરું છે. કારણ કે આજનું, આજના પહેરવેશ, આજની આ મોબાઈલની દુનિયા, આજની ટેકનોલોજી એટલી હળાહળ છે, વિષયમય છે કે એમાં બહુ અઘરું છે. અને આ કળીકાળમાં મુક્ત આ દિવ્ય પુરુષે એક આલેખ જગાવી. શ્રીજી મહારાજના વખતમાં પીપળાવના પ્રભાશંકર, કે જે પીપળાવના પ્રભાશંકર લગ્ન કરીને ત્રણ દિવસ થયા છે, હાથમાં મીંડળ છે, અને મહારાજ પાસે આવ્યા, સ્વામિનારાયણ ભગવાન પાસે છેડાછેડી છોડવા માટે આવ્યા. અને સ્વામિનારાયણ ભગવાન એમ કે હામું જોઈને, ભાઈ બેન લાગો છો. શું કે છે? એટલે ભાઈ બેન લાગો છો. હવે ભાઈ બેન છેડા છોડી છોડવા આવે અને છેડા છેડી છોડવા આવે ભાઈ બેન કહેવાય? પરંતુ અજ્ઞાન થઈને મહારાજ એમ કે સ્વામિનારાયણ ભગવાન ભાઈ બેન લાગો છો, અને બંને હાથ જોડીને એમ કે કે હા મહારાજ, બંને એકબીજાની સામું જોઈ લે અને હા મહારાજ, આપની ઈચ્છા ભાઈ બેન તરીકે જીવાડવાની છે, ભેળા રહેજો, બળ આપજો, જીવન પર્યંત અમે ભાઈ બેન તરીકે રહેશું. અને મુક્તો એક ઘરમાં રહેવા છતાં ભાઈ બેન તરીકે જીવન જીવ્યા છે. આવા ઘણા ઘણા કપલ હતા. સ્વામિનારાયણ ભગવાનની હયાતીમાં ઘણા કપલ હતા, ઘણા એવા જોડકા હતા કે જે પતિ પત્ની તરીકે એક ઘરમાં રહેવા છતાં યુવાન અવસ્થામાં બંધિયાના ડોસા વાણિયા અઢાર જણને જ્યારે સ્વામિનારાયણ ભગવાને સાધુ કર્યા, એક હારે પત્ર લખીને મોકલ્યો અને બધાને જ્યારે પાછા મોકલ્યા ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહીને પાછા મોકલ્યા હતા કે હવે તમે ભાઈ બહેન તરીકે જીવન જીવજો. મુક્તો એ તો સતયુગ હતો, બસો વર્ષ પહેલાની વાત છે.
બસો વર્ષ પહેલાની વાતો છે મુક્તો. આજના ઘોળ કળીકાળમાં, એઝ ઓન ટુડે, આજની તારીખમાં મુક્તો આ દિવ્ય પુરુષે હરિભક્તો પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષના જુવાનડાઓ જે પતિ પત્ની તરીકે પરણીને એક ઘરમાં રહેવા છતાંય મુક્તો આજે ઓછામાં ઓછા વિદેશની ભૂમિ ઉપર મુક્તો આજે સિત્તેર કપલ એવા છે. વિદેશની ભૂમિ પર અમેરિકા, ઇંગ્લેન્ડ, કેનેડા, સિત્તેર કપલ એવા છે ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષના યુવાનો કે જે એક ઘરમાં રહેવા છતાં સ્વામિનારાયણ ભગવાનની સાક્ષીએ ભાઈ બહેન તરીકે જીવન જીવે છે, અંદરથી નિષ્કામ ધર્મ પાળીને જીવન જીવે છે. બોલો, અને એટલું જ નહીં, આખા સમાજને ખબર છે, અમને આખા સમાજને ખબર હોય, મોટા બહેન કહીને બોલાવે, મોટા ભાઈ કરીને બોલાવે, એકબીજાને ભાઈ બહેન તરીકે બોલાવે, એક રૂમમાં ક્યારેય રહેવાનું નહીં, એકબીજાનો સ્પર્શ કરવાનો નહીં. બહુ અઘરું છે મુક્તો. અને ઇન્ડિયાની અંદર એવા સો પરિવારો, સો કપલ આ દિવ્ય પુરુષે સર્જ્યા છે કે જે ભાઈ બહેન તરીકે જીવન જીવતા હોય. અહીં બેઠા છે બ્રહ્માનંદ સ્વામી જેવી કેવી યતિપણું કહેવાય, આ દિવ્ય પુરુષે પ્રદાન કર્યું છે. હવે એ પોતે કેવા નિષ્કામી હશે, હું શું શબ્દ વાપરું? જે અનંતને નિષ્કામી કરી શકે, નિર્વાસનિક કરી શકે, એ પુરુષ માટે કયો શબ્દ વાપરવો? આ બ્રહ્માનંદ સ્વામી જેવું, હવે આમને બ્રહ્માનંદ સ્વામી સાથે સરખાવવામાં શું વાંધો કહો? નિત્યાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનને જેમ છે તેમ લખવા માટે સ્વામિનારાયણ ભગવાનની સામા પડ્યા હાથ હાથ દિવસ સુધી. મહારાજે એમને વિમુખ કર્યા, કાઢી મૂક્યા, હસ્તે મુખે સ્વીકારી લીધું, મહારાજ તમને જેવા છો એવા જ લખીશ અને એવા જ લખવા દઈશ. સ્વામિનારાયણ ભગવાને સભા વચ્ચે આવીને અંતે હાથ દિવસ પછી એમને પાછા બોલાવીને સભા વચ્ચે એમ કહ્યું કે ઉપાસક તો આવા જ જોઈએ, નિત્યાનંદ સ્વામી જેવા જોઈએ, કે જે અમારું અમારા ફેરવ્યા પણ ફરે નહીં. મુક્તો આ દિવ્ય પુરુષને સંપ્રદાયની પરંપરા પ્રથામાંથી વિમુખ કરવામાં આવ્યા. એમણે સ્વીકારી લીધું, હસ્તે મુખે સ્વીકારી લીધું. શાના માટે થઈને? એક સ્વામિનારાયણ ભગવાનને જેમ છે તેમ ઓળખવા ઓળખાવવા માટે થઈને. કોઈ સખી મરદનો દીકરો સંપ્રદાયમાં નથી. આજે એમની હાજરીમાં કહેતો હતો, એમની અવરભાવની ગેરહાજરીમાં પણ કહું છું કે મુક્તો કોઈ સખી મરદનો દીકરો સત્સંગમાં નથી કે કોઈ એમની સામે આંગળી ચીંધી શકે કે એમના કોઈ વર્તમાનમાં ફેર હતો. મુક્તો એક સ્વામિનારાયણ ભગવાનના રાજીપામાં, અને એક નહીં, એક નિત્યાનંદ સ્વામીએ કેટલા બધા નિત્યાનંદ સ્વામી સર્જી દીધા. જો, હે, દીવાથી દીવા પ્રગટે, પણ પ્રગટેલા દીવાથી દીવા પ્રગટે. ભાઈઓ, આ પ્રગટેલો દીવા એ કેટલાને દીવા નિત્યાનંદ સ્વામી જેવા હરિભક્તો તૈયાર કરી દીધા. શ્રીજી મહારાજનું પણ ન માને આ બાબતમાં. બોલો મહારાજ, તમે જેવા છો એવા જ લખીશ અને એવા લખવા દઈશ. હું તો આ છે દિવ્ય પુરુષને. હવે નિત્યાનંદ સ્વામી જેવા એટલે કહીએ છીએ કે નિત્યાનંદ સ્વામીને ક્યાં ખોળવા જઈશું? આ નિત્યાનંદ સ્વામી જેવા પુરુષ.